ટ્રમ્પનું ફરી વ્હાઇટ હાઉસમાં પુનરાગમન થયું છે. મેક અમેરિકા ગ્રેટ અગેન સાથે અમેરિકાના રાજકીય ઇતિહાસમાં એકસો એકત્રીસ વર્ષ બાદ ફરી અમેરિકાના બીજા એવા રાષ્ટ્રપ્રમુખ બનેલ છે જેનો ટ્રમ્પ વર્ષ બે હજાર સત્તરથી એકવીસ સુધી રહેલ છે અને પછી બાઇડન રાષ્ટ્રપ્રમુખ બને છે અને વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણીમાં ટ્રમ્પનું ફરી પુનરાગમન થયું છે. શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર. અને બાણુંમાં આપણે વાત કરીએ ડેમોક્રેટિકલ પાર્ટીના ગ્રોવર ક્લિવલેન્ડને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બન્યા પછી બીજી ટર્મમાં હાર્યા અને ફરીવાર જીતીને રાષ્ટ્રપ્રમુખ પ્રેસિડેન્ટ બન્યા હતા. એટલે બાવીસ અને ચોવીસમાં રાષ્ટ્રપ્રમુખ બે ટર્મ અમેરિકા દેશની ચૂંટણીના તેઓ રહ્યા હતા. અમેરિકાના પ્રેસિડેન્ટની સેલેરી કેટલી હોય છે તે પ્રશ્ન બહુ પૂછાતો હોય છે. તો અમેરિકાના પ્રેસિડેન્ટ એટલે કે રાષ્ટ્રપ્રમુખને દર વર્ષે ચાર લાખ ડોલરની સેલેરી મળે છે. આપણા ભારતીય ચલણ પ્રમાણમાં ત્રણ પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયાનું વેતનની સાથે એમને વાર્ષિક પચાસ હજાર ડોલર આશરે બેતાલીસ લાખ રૂપિયાની સત્તાવાર કામ માટે ફળ ફાળવવામાં આવે છે. વર્ષ બે હજાર સોળમાં પહેલીવાર હિલેરી ક્લિન્ટનને હરાવીને રાષ્ટ્રપ્રમુખ બનેલ ટ્રમ્પ અને ત્યારબાદ ત્રણસો ને ચાર ઇલેક્ટ્રોલ વોટ તેઓને મળેલા હતા અને વર્ષ બે હજાર ચોવીસમાં ડેમોક્રેટિકલ પાર્ટીના ઉમેદવાર કમલા હેરિસને બસો ચોવીસ ઇલેક્ટ્રોલ વોટ સામે બસો સિત્તોતેર ઇલેક્ટ્રોલ વોટ રિપબ્લિકન પાર્ટી ટ્રમ્પને મળેલ છે. પાંચસો આડત્રીસ કુલ ઇલેક્ટ્રોનિક વોટમાંથી બસો ને સિત્તેર મત સ્પષ્ટ બહુમતી માટે પચાસ સ્ટેટમાંથી અમેરિકામાં મેળવવાના હોય છે અને સરકાર બનાવવાની હોય છે. સુડતાલીસમાં અમેરિકા દેશના રાષ્ટ્રપ્રમુખ વર્ષ બે હજાર ચોવીસના ડોનાલ્ડ ટ્રમ્પ ચાર વર્ષ માટે વ્હાઇટ હાઉસમાં રહેશે. તો વ્હાઇટ હાઉસનો પણ રોચક ઇતિહાસ છે એ આપણે જાણીએ. અમેરિકાની રાષ્ટ્રપતિના અધિકૃત કાર્યસ્થાન અને કાર્યકારી નિવાસ વ્હાઇટ હાઉસ દુનિયાની પ્રસિદ્ધ ઇમારતોમાંની એક છે. સત્તરસો ને બાણુંની અંદર તેનું કામ છે એ શરૂ થયું હતું અને અઢારસોમાં તેનું કામ પૂર્ણ થયું હતું. આયર્લેન્ડના આર્કિટેક્ટ જેમ્સ હોબને ડિઝાઇન કરેલ શરૂઆતમાં પ્રેસિડેન્ટ હાઉસના નામે ઓળખાતું હતું, પણ વર્ષ અઢારસો ને ચૌદમાં બ્રિટિશ આર્મીએ વોશિંગ્ટન ડીસીના ઘણા સ્થાનોએ આગ લગાવી દીધી હતી, જેમાં વ્હાઇટ હાઉસનો પણ સમાવેશ થતો હતો. ઇમારતને ફરી આકર્ષણ બનાવવા માટે સફેદ રંગથી રંગવામાં આવી અને પછી તેનું નામ વ્હાઇટ હાઉસ થયું. પણ વર્ષ ઓગણીસો એકમાં અમેરિકાના છવ્વીસમાં રાષ્ટ્રપ્રમુખ નોબલ વિજેતા થિયોડોર રૂઝવેલ્ટે અધિકૃત રીતે વ્હાઇટ હાઉસના નામ રાખી દીધું, જ્યાં યુનાઇટેડ સ્ટેટના પ્રમુખ અને તેમનો પરિવાર રહે છે અને અમેરિકા દેશપતિ ચાર વર્ષ માટે કામ કરે છે. પંચાવન હજાર વર્ગ ફૂટમાં ફેલાયેલું વ્હાઇટ હાઉસને રંગવા માટે પાંચસો સિત્તેર ગેલન પેઇન્ટની જરૂર થાય છે. ટ્રમ્પ વિશ્વના રાજકારણમાં પુતિન માટે પક્ષપાત છે અને નાટો માટે તિરસ્કાર છે.
જો યુક્રેનના માટેના સારા સમાચાર છે તેમાં નથી જોવા મળતા, કેમ કે શસ્ત્રો માટે યુક્રેન નાટો પર આધાર રાખે છે. ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ સાથેના ટ્રમ્પના સારા સંબંધ છે. વર્ષ બે હજાર સત્તરમાં ટ્રમ્પ તંત્રએ તો જેરુસલેમને ઇઝરાયેલની રાજધાની તરીકે તે માન્યતા આપી દીધી હતી. તો ટ્રમ્પનું પુનરાગમન ચીનની વસ્તુઓ પર સાઠ ટકા અને અન્ય દેશો પર દસ ટકા જકાતની વિદેશ વેપાર નીતિથી શરૂ થશે. એચ વન બી વિઝાના નિયમો કડક બનાવશે તો ફરી ભારતીય IT ઉદ્યોગોને બજારમાં નુકસાની જોવા મળશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ટ્રમ્પની જીત પર શુભેચ્છા આપી હતી અને લખ્યું હતું કે મારા મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ, તમારી ઐતિહાસિક જીત પર હાર્દિક અભિનંદન. અને વડા જો બાઇડન કાર્યકાળમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વ્હાઇટ હાઉસની મુલાકાત લીધી હતી અને સાંસ્કૃતિક ગરબા વ્હાઇટ હાઉસમાં જોવા મળ્યા હતા. Subscribe now at Nirav Mandir channel.